ભાઈઓ, બહેનો, સૌપ્રથમ આપ સૌને પ્રણામ. આજે આપણે ગંભીર અને અગત્યના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, સ્વર્ગ અને નર્ક, કર્મનો હિસાબ. મિત્રો, મૃત્યુ પછી શું થાય છે? મનુષ્ય ક્યાં જાય છે? સ્વર્ગમાં કે નર્કમાં? આ પ્રશ્ન દરેકના મનમાં થાય છે. જો આ પ્રશ્ન તમારા મનમાં પણ આવ્યો હોય તો તરત જ લાઇક કરો. ભગવાને આ જગતમાં એક અડગ નિયમ બનાવ્યો છે, જેવું કરશો તેવું ભરશો. સારા કર્મો કરશો તો સ્વર્ગના દ્વાર ખુલે છે, ખરાબ કર્મો કરશો તો નર્કના દ્વાર ખુલે છે. કર્મ એટલે શું? કર્મ એટલે આપણી ક્રિયા, આપણી બોલી, આપણી વિચાર શ્રેણી. દરેક ક્ષણે આપણે કર્મ કરી રહ્યા છીએ. મિત્રો, આ વાત બીજાઓ સુધી પહોંચાડવા વિડિયો શેર કરો. સારા કર્મો કયા? સત્ય બોલવું, દયા કરવી, ગરીબોની મદદ કરવી, વૃદ્ધોની સેવા કરવી, દાન કરવું, ક્ષમા કરવી. આવા કર્મો સ્વર્ગનો માર્ગ બનાવે છે. ખરાબ કર્મો કયા? ખોટ બોલવી, ચોરી કરવી, અહંકાર કરવો, વ્યસન કરવું, છેતરપિંડી કરવી. આવા કર્મો નર્ક તરફ લઈ જાય છે. કોમેન્ટમાં લખો, તમે રોજ કયું સારું કામ કરો છો? હવે સ્વર્ગનું વર્ણન કરીએ. સ્વર્ગ એટલે સુખ, શાંતિ, આનંદ અને પ્રકાશ. જ્યાં દેવતાઓ છે, સંગીત છે, સુગંધ છે, સુખનો સાગર છે. જ્યાં કોઈ દુઃખ નથી, કોઈ બીમારી નથી, કોઈ ચિંતા નથી. સંતો કહે છે કે સાચા કર્મોથી સ્વર્ગ મળે છે. જો તમને લાગે કે સારા કર્મોથી સ્વર્ગ મળે છે તો લાઇક કરજો. નર્કનું વર્ણન સાંભળો. નર્ક એટલે દુઃખ, અંધકાર, અગ્નિ અને પીડા. પાપીઓ ત્યાં તપાવાય છે. યમદૂત તેમને ખેંચીને લઈ જાય છે. અજામિલની વાર્તા શાસ્ત્રોમાં લખી છે. તેણે આખી જિંદગી પાપ કર્યા, પણ અંતિમ ક્ષણે નારાયણ બોલ્યો એટલે ભગવાનના દૂતોએ તેને નર્કમાંથી બચાવ્યો. મિત્રો, આ વાત બીજાઓને શીખ મળે એ માટે વિડિયો શેર કરજો. આજના સમયમાં પણ આ નિયમ સાચો છે. જો આપણે દયા, દાન, મદદ, સેવા એ કર્મ કરીએ તો એ જ સ્વર્ગ છે, અને જો ખોટ, અહંકાર, વ્યસન, છેતરપિંડી કરીએ તો એ જ નર્ક છે. નર્કથી બચવા માંગો છો તો તરત જ સબસ્ક્રાઇબ કરો. સંતો અને મહાપુરુષોએ એક જ વાત કહી છે, સાચું બોલો, સારું કરો, બીજાનું ભલું કરો. ભગવદ્ ગીતા કહે છે કે કર્મ કર્યા વગર જીવન નથી. કબીર કહે છે કે જેવું કરશો તેવું ભરશો. રાજા હરિશ્ચંદ્રે સત્ય માટે પોતાનું રાજ ગુમાવ્યું, પણ અંતે એને સ્વર્ગ મળ્યો. આ ઉપદેશ ગમે તો તરત જ લાઇક કરો. કેટલાક કિસ્સા સાંભળો. એક ગરીબ સ્ત્રીએ એક સંતને ભોજન આપ્યું, એને સ્વર્ગ મળ્યો. એક વેપારીએ છેતરપિંડી કરી, એને નર્કમાં પીડા ભોગવવી પડી. એક બાળકે વૃદ્ધને પાણી આપ્યું, એને પાપ હળવા થયા. કોમેન્ટમાં લખો, કઈ વાર્તા તમને વધુ ગમી? પ્રાયશ્ચિત પણ શક્ય છે. જો કોઈ પાપ થયું હોય તો માફી માંગો, ભગવાનને યાદ કરો, જાપ કરો, ભજન કરો, દાન કરો, સેવા કરો, ક્ષમા અપાવો. આ બધાથી કર્મ હળવા થાય છે. મિત્રો, આ વાત જરૂરથી મિત્રો સાથે શેર કરો.
અંતમાં મિત્રો, એટલું જ કહું કે કોઈ પણ કર્મ છુપાતું નથી. ભગવાનનો દરબાર ન્યાયી છે. દરેકને પોતાના કર્મનો હિસાબ આપવો પડે છે. સ્વર્ગ કે નર્ક એ તમારી પસંદગી છે. નવા હો તો તરત જ સબસ્ક્રાઇબ કરો. આ પ્રવચન સાંભળવા બદલ સૌનો આભાર. વિડિયો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. ભગવાન આપ સૌને સારા કર્મ કરવાની શક્તિ આપે. સર્વે ભવંતુ સુખિનઃ. ભાઈઓ, બહેનો, સૌપ્રથમ આપ સૌને પ્રણામ. આજે આપણે ગંભીર અને અગત્યના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, સ્વર્ગ અને નર્ક, કર્મનો હિસાબ. મિત્રો, મૃત્યુ પછી શું થાય છે? મનુષ્ય ક્યાં જાય છે? સ્વર્ગમાં કે નર્કમાં? આ પ્રશ્ન દરેકના મનમાં થાય છે. જો આ પ્રશ્ન તમારા મનમાં પણ આવ્યો હોય તો તરત જ લાઇક કરો. ભગવાને આ જગતમાં એક અડગ નિયમ બનાવ્યો છે, જેવું કરશો તેવું ભરશો. સારા કર્મો કરશો તો સ્વર્ગના દ્વાર ખુલે છે, ખરાબ કર્મો કરશો તો નર્કના દ્વાર ખુલે છે. કર્મ એટલે શું? કર્મ એટલે આપણી ક્રિયા, આપણી બોલી, આપણી વિચાર શ્રેણી. દરેક ક્ષણે આપણે કર્મ કરી રહ્યા છીએ. મિત્રો, આ વાત બીજાઓ સુધી પહોંચાડવા વિડિયો શેર કરો. સારા કર્મો કયા? સત્ય બોલવું, દયા કરવી, ગરીબોની મદદ કરવી, વૃદ્ધોની સેવા કરવી, દાન કરવું, ક્ષમા કરવી. આવા કર્મો સ્વર્ગનો માર્ગ બનાવે છે. ખરાબ કર્મો કયા? ખોટ બોલવી, ચોરી કરવી, અહંકાર કરવો, વ્યસન કરવું, છેતરપિંડી કરવી. આવા કર્મો નર્ક તરફ લઈ જાય છે. કોમેન્ટમાં લખો, તમે રોજ કયું સારું કામ કરો છો? હવે સ્વર્ગનું વર્ણન કરીએ. સ્વર્ગ એટલે સુખ, શાંતિ, આનંદ અને પ્રકાશ. જ્યાં દેવતાઓ છે, સંગીત છે, સુગંધ છે, સુખનો સાગર છે. જ્યાં કોઈ દુઃખ નથી, કોઈ બીમારી નથી, કોઈ ચિંતા નથી. સંતો કહે છે કે સાચા કર્મોથી સ્વર્ગ મળે છે. જો તમને લાગે કે સારા કર્મોથી સ્વર્ગ મળે છે તો લાઇક કરજો. નર્કનું વર્ણન સાંભળો. નર્ક એટલે દુઃખ, અંધકાર, અગ્નિ અને પીડા. પાપીઓ ત્યાં તપાવાય છે. યમદૂત તેમને ખેંચીને લઈ જાય છે. અજામિલની વાર્તા શાસ્ત્રોમાં લખી છે. તેણે આખી જિંદગી પાપ કર્યા, પણ અંતિમ ક્ષણે નારાયણ બોલ્યો એટલે ભગવાનના દૂતોએ તેને નર્કમાંથી બચાવ્યો. મિત્રો, આ વાત બીજાઓને શીખ મળે એ માટે વિડિયો શેર કરજો. આજના સમયમાં પણ આ નિયમ સાચો છે. જો આપણે દયા, દાન, મદદ, સેવા એ કર્મ કરીએ તો એ જ સ્વર્ગ છે, અને જો ખોટ, અહંકાર, વ્યસન, છેતરપિંડી કરીએ તો એ જ નર્ક છે. નર્કથી બચવા માંગો છો તો તરત જ સબસ્ક્રાઇબ કરો. સંતો અને મહાપુરુષોએ એક જ વાત કહી છે, સાચું બોલો, સારું કરો, બીજાનું ભલું કરો. ભગવદ્ ગીતા કહે છે કે કર્મ કર્યા વગર જીવન નથી. કબીર કહે છે કે જેવું કરશો તેવું ભરશો. રાજા હરિશ્ચંદ્રે સત્ય માટે પોતાનું રાજ ગુમાવ્યું, પણ અંતે એને સ્વર્ગ મળ્યો.
આ ઉપદેશ ગમે તો તરત જ લાઇક કરો. કેટલાક કિસ્સા સાંભળો. એક ગરીબ સ્ત્રીએ એક સંતને ભોજન આપ્યું, એને સ્વર્ગ મળ્યો. એક વેપારીએ છેતરપિંડી કરી, એને નર્કમાં પીડા ભોગવવી પડી. એક બાળકે વૃદ્ધને પાણી આપ્યું, એને પાપ હળવા થયા. કોમેન્ટમાં લખો, કઈ વાર્તા તમને વધુ ગમી? પ્રાયશ્ચિત પણ શક્ય છે. જો કોઈ પાપ થયું હોય તો માફી માંગો, ભગવાનને યાદ કરો, જાપ કરો, ભજન કરો, દાન કરો, સેવા કરો, ક્ષમા અપાવો. આ બધાથી કર્મ હળવા થાય છે. મિત્રો, આ વાત જરૂરથી મિત્રો સાથે શેર કરો. અંતમાં મિત્રો, એટલું જ કહું કે કોઈ પણ કર્મ છુપાતું નથી. ભગવાનનો દરબાર ન્યાયી છે. દરેકને પોતાના કર્મનો હિસાબ આપવો પડે છે. સ્વર્ગ કે નર્ક એ તમારી પસંદગી છે. નવા હો તો તરત જ સબસ્ક્રાઇબ કરો. આ પ્રવચન સાંભળવા બદલ સૌનો આભાર. વિડિયો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. ભગવાન આપ સૌને સારા કર્મ કરવાની શક્તિ આપે. સર્વે ભવંતુ સુખિનઃ.
ભાઈઓ અને બહેનો, આજે આપણે સ્વર્ગ અને નર્ક વિશે વિગતવાર વિચાર કરીશું, કેમ કે માનવ જીવનનો સાચો હિસાબ કર્મ પર આધારિત છે. માણસ જે કર્મ કરે છે તે કર્મના આધારે એને ફળ મળે છે. સારા કર્મ કરનારને સ્વર્ગના દ્વાર મળે છે, જ્યાં સુખ, શાંતિ, આનંદ અને દેવતાઓનો સાથ મળે છે. અને જે ખરાબ કર્મ કરે છે તેને નર્કના દ્વાર મળે છે, જ્યાં દુઃખ, પીડા, અગ્નિ અને પસ્તાવો મળે છે. આ જગતમાં જે જે જીવાતું છે તે બધું જ કર્મનો હિસાબ છે. તેથી મનુષ્યએ સારા વિચારો, સારા સંસ્કાર અને સારા કર્મ કરવા જોઈએ, કેમ કે સ્વર્ગ કે નર્ક ક્યાંય દૂર નથી, પરંતુ આપણા જીવનના કર્મોમાં જ છે. જો આપણે દયા, દાન, ક્ષમા, પરોપકાર, ભક્તિ અને સત્યનું પાલન કરીએ તો આપણું જીવન સ્વર્ગ સમાન બની જાય છે. જો આપણે ક્રોધ, લાલચ, દુર્ભાવના, હિંસા, ચોરી અને ખોટી પ્રવૃત્તિ કરીએ તો જીવન નર્ક સમાન થઈ જાય છે. તેથી રોજ સવારે સંકલ્પ કરવો જોઈએ કે આજે હું સારા કર્મ કરીશ, માતા પિતા, ગુરુ, સંતો અને ધર્મની સેવા કરીશ, ગરીબોને મદદ કરીશ, અસહાયને આશ્રય આપીશ. આ બધું જ આપણને સ્વર્ગ તરફ દોરી જાય છે. ભાઈઓ અને બહેનો, જો તમને આ વાતો ગમી રહી હોય તો તરત જ વિડિયો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો આગળ વાત કરીએ કે સ્વર્ગ અને નર્ક ક્યારે મળે છે. જ્યારે મૃત્યુ પામ્યા પછી યમરાજ માણસના કર્મોનો હિસાબ કરે છે. જો સારા કર્મો વધારે હોય તો આત્માને સ્વર્ગમાં મોકલે છે. જો પાપ વધારે હોય તો આત્માને નર્કમાં ધકેલી દે છે. નર્કમાં અગ્નિના તાપમાં આત્મા પસ્તાવા સાથે રહે છે. જ્યારે સ્વર્ગમાં આનંદની બાગબગીચા, દેવતાઓની સેવા, ગંધર્વોની સંગીતમય મહેફિલ, આ બધું જ આત્માને અવિનાશી આનંદ આપે છે. પણ યાદ રાખો કે એ બધું જ કર્મના હિસાબ પર છે. તેથી આજથી જ સાચું કરવાનું શરૂ કરો, લાલચ છોડો, ઈર્ષા છોડો, અસત્ય છોડો, ધર્મનો માર્ગ અપનાવો, ભક્તિમાં મન લગાવો, સારા કાર્ય કરતા રહો.
ભાઈઓ અને બહેનો, આ વાતો જો ગમી હોય તો ફરી એકવાર લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કેમ કે તમારો સાથ જ અમારું બળ છે. આજે આપણે સમજ્યું કે સ્વર્ગ અને નર્ક દૂર ક્યાંય નથી, આપણા ઘરમાં જ સ્વર્ગ છે જ્યારે પ્રેમ, સદ્ભાવ, સેવા, દાન, ભક્તિ હોય, અને આપણા ઘરમાં જ નર્ક છે જ્યારે ઝઘડો, લાલચ, ક્રોધ અને દુર્ભાવના હોય. એટલે સાચો સ્વર્ગ કે નર્ક આપણા જીવનશૈલીમાં છુપાયેલો છે. ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા કરીએ કે સારા માર્ગે ચાલીશું, સત્યને અપનાવીશું, ધાર્મિક કાર્ય કરીશું, બીજાને દુઃખ નહીં પહોંચાડીએ, સેવા કરીશું. એ જ સાચું સ્વર્ગ છે અને એ જ સાચું જીવન છે.
પ્રિય ભક્તો, જીવન એ એક સુંદર યાત્રા છે. અહીં માણસ આવે છે થોડાક વર્ષ માટે, પણ કર્મોના આધારે તેનું ભવિષ્ય નક્કી થાય છે. સારા કર્મ કરશો તો જીવનમાં આનંદ, શાંતિ અને સદગતિ મળે છે. ખરાબ કર્મ કરશો તો દુઃખ, પીડા અને અંધકાર તમારી રાહ જુએ છે. ભાઈઓ બહેનો, જો આપને આ વાત ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. માનવ જીવનમાં સૌથી મોટું ધન છે સંસ્કાર અને સદાચાર. પૈસા, પ્રતિષ્ઠા, માન સન્માન બધું મળી શકે છે, પરંતુ સદાચાર અને સત્યનિષ્ઠા વગર જીવન અધૂરું છે.